એનો ઇન્ટિરિયર નો ફ્લોરિંગ નો અને ફર્નિચર નો બિઝનેસ છે અને જે અમિત ગોપીલાલ પચેરીવાલ છે એનો ટેક્સટાઈલ નો બિઝનેસ છે એ જે રવિ ગોરખપુરિયા જે છે એનો ફાર્માસ્યુટિકલ બિઝનેસ છે અને એનો એનો ફાર્મ હતો ઓર એ લોકો જે પછી એના જે તમામ જે મિત્રો હતા એ મિત્રોને ત્યાં ઇન્વાઇટ કર્યા હતા એને આ જે લિકર હતી એ લિકર ક્યાંથી લાવ્યા છે આ એને એના વિશે અત્યારે શોધખોળ ચાલુ છે અને જે ગુટકા સપ્લાય કરનાર છે એને મેં અત્યારે અરેસ્ટ કરવામાં આવેલો છે ઓર આ આગળની કાર્ય અત્યારે ચાલુ છે તો આ મેડિકલ બેસ કર્યા પછી કેટલા રૂપિયા ગ્રીન રિપોર્ટ અત્યારે આવવાની બાકી છે અને તમામની મેડિકલ રિપોર્ટ કરવામાં આવી છે ઓર એમાં કોઈ ડ્રગ્સ હાજરી છે કે નથી એ પણ એફએસએલ એના સેમ્પલ ઉકાના સેમ્પલ મોકલાવામાં આવેલ છે ઓર રિપોર્ટ આઉટસેડ જો જે એન્ડિકેશ નીકળવા પડેમાં ઉમેરવામાં આવશે બાય રવિ ગોરખપુરિયા તપાસ ચાલુ છે એનો ખરેખર એમને ખબર હતી કે એની તપાસ ચાલુ